હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો જો આજે આપણે ઘણા દિવસ પછી છે ને આપણે વાડી આવી છીએ ચોરવીરા. અને જો અહીં જોયું ને તો કેનાલ ચાલુ થઈ ગઈ છે આપણે. જો તો આ છે આપણી વાડી. ઘઉં આપણા આવડા આવડા થઈ ગયા છે અને ખડે બહુ જ થયું છે આપણે તો. જો હવે આપણે છે ને ઓલી બાજુની વાડીમાં જવાનું છે. આવી રીતે થાંભલો પાર કરીને પડી ગયા તો જ્યાં આપણે પોગી ગયા છે. જો આપણા ભાઈ તે થાંભલો પાર કરીને હાલા આવે છે. એ જો આવી ગયા છે. હવે આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીમાં. જો આપણી લીંબુડી. આપણે જો આ બાજુની વાડીમાં પહોંચી ગયા છીએ ને અહીંયા આપણે છે ને વાલોલ ઘણી બધી જો થઈ ગઈ છે. તો આપણે છે ને વાલોલ ઉતારવાની છે આજ. તો જો આપણે છે ને આટલી વાલોલ ઉતારી નાખી છે. જો
અને પછી આપણને લાગી ગઈ ભૂખ, તો આપણે નાસ્તો કરવા લાગ્યા.
બપોર થઈ ગયા છે ને હવે આપણે છે ને ગામમાં હેલા જઈએ છીએ. બધાને વાડીઓ હોરા થતા ને આપણે છે ને એક વાડીએ પોગી ગયા છે ને જો આમ જો જામફળના ઢગલા પડ્યા છે. અને આવીને જો જામફળ ખાવા લાગ્યા.
જો આવા મસ્ત મસ્ત જામફળ છે, મોટા ને મોટા.
જો જામફળની ઠેલી ભરી લીધી છે આપણે. જો
મારે બસ કંઈક દાંત આવે એના.
આ છે આપણા કાકાની જામફળી હો. કેવા જામફળ છે ને, બાકી એ કઈ ન ખાવતા ધરાઈ રહ્યો.
ફૂટી ગઈ.
ઘણા ટાઈમ પછી છે ને આપણી જે નાનપણની જે સ્કૂલ છે ને ત્યાં આપણે જવાનું છે. જો આ છે એ સ્કૂલ જ્યાં આપણે ભણતા હતા. જો આ છે અમારી બાળપણની યાદો બધી.
જો જ્યારે સાહેબનો રૂમમાં હોય ત્યારની મસ્તી.
જો એમ છે ને આજ પિન્સુન ઘરે આવ્યા છીએ. આ છે પિન્સુ, જો ભાગી જાય છે, પકડીને રાખવો પડે.
આ પેન પેલા ધીરે જાવી ને હવે અમે. હે, હાલી ન તું મૂકવા આવી,
હાલીન આ ગાડી લઈને આવ્યો ને મેકવા,
તું મેકવા હાલ.
હાલને મજા આવશે. તો હું એમાં વાંહે બેસી જઈશ.
તો પડી જાય કે, તો પડી જાય એમ કે.
બેસી જાઉં, પડી જાવી? ન પડું હું, હરખે તને પકડીને બેસી જઈશ.
ઈ એટલું કેટલું જ કરે જીરીક જીરીક.
ટાટા. આજ છે ને પાછા એમ અવની બેન પાસે પહોંચી ગયા. જો અવની, અવની તને મજા આવી? હું આવી તો
હા.
અવની શું ખાસ
હુઆ.
એનું નામ શું કહેવાય? બોલ તો અવની, કે તો અવની
ના.
તને ના આવડતું? લ્યો તો ખાતા તો આવડે ખાલી. મારું નામ
તમારું નામ અંતા ફુઈ હે.
અનિતા ફુઈ. તાર મારા હારે આવવાનું રોકાવા અમાર ઘરે? ઠીક. કેદી?
હજુ હું બેસું, હું બેસું.
હમણે?
અંતા ફુઈ.
હો.